તો તમે દિત્યાના મામાનું ઘર જોઈ લીધું, મારા મામાનું ઘર પણ જોઈ લીધું. અત્યારે અમે પહોંચી ગયા છીએ મારા પપ્પાના મામાની ઘેર. આ મકાનની અંદર છે ને દિત્યાને એક આ વસ્તુ બહુ ગમી ગઈ, કેમ કે આ લાદી છે ને નીચે ટાઇલ્સ, એમાં એક આ અલગ લાદી નાખેલી છે. મૂક તો દિત્યાની ઉપર પગ. અત્યારે જો અહીંયા છે ને આખા ખેતરની અંદર મગનું વાવેતર કરેલું છે. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાની આપણી જમવાની ડીશ રેડી થઈ ગઈ. જો આપણને ઘણા બધા આપણા સબસ્ક્રાઇબર મળી ગયા, બધા આપણા વિડીયો જોવે કા? મજા આવે વિડીયો જોવાની? અને હજી સંગીને તો ભૂખી રહી ગઈ હતી ને, એટલે અત્યારે રાતે વેફર તળી છે અને એકલી એકલી વેફર ખાય. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે જો સરસ મજાના રેડી થઈ ગયા છે નાહી ધોઈને, અને અત્યારે અમારે બહાર જવાનું છે. ક્યાં જવાનું છે અને કોની ઘરે જવાનું છે ને આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને ખબર પડી જશે. અને મારી સાથે સાથે જો અહીંયા દિત્યાબેન પણ રેડી થઈ ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું બહાર.
હમ થોડુંક લેટ થઈ ગયું છે, તડકો થઈ ગયો છે, તો હવે સંગી રેડી થાય છે, રેડી થઈ જાય પછી જાય. અને મમ્મી જો અહીંયા બધું કામ કરીને ફ્રી થઈને થોડીક વાર આરામ કરવા બેસી ગઈ કા?
આરામ કરો, પોરો ખાવ.
હા, કામ કરીને બધું કામ થઈ ગયું છે એટલે થોડીક વાર પોરો ખાય, પછી કપડાં ને એવું ધોવાનું છે, રસોઈ શાક ને એવું તો બની ગયું છે, ખાલી રોટલી જ બનાવવાની છે.
રસોઈ કરી પણ થોડીક વાર થોડીક વાર પોરો ખાઈને પછી બનાવશું સાડા અગિયાર.
હમ અને અમારી સાથે જો સંગીને પણ આવવાનું છે એટલે એ પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે તડકો થઈ ગયો છે, તો હવે આપણો રથ બહાર કાઢો અને ફટાફટ જઈએ. ચાલો ચાલો
ચલો ને મમ્મી, ચલો.
ચાલો ચાલો.
મેં જો ચશ્મા પહેર્યા.
હમ ચાલો તો અત્યારે છે ને સાડા અગિયાર બાર જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે છે ને તમને કીધું તું ને આગળ કે ક્યાં જઈએ છીએ. તો તમે દિત્યાના મામાનું ઘર જોઈ લીધું, મારા મામાનું ઘર પણ જોઈ લીધું ને અત્યારે અમે પહોંચી ગયા છીએ મારા પપ્પાના મામાની ઘેર. અને આ છે ને મારા પપ્પાના મામા છે. જય શ્રી કૃષ્ણ બાપા. જય શ્રી કૃષ્ણ. હા, તો સાંભળે ઓછું અમારા બાપા એટલે. અને અહીંયા જો છે ને અમારે રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે કાકીએ. અહીં સંગીબેન જો પૂરી વણવા બેસી ગયા છે.
હાલો, પૂરી ખાવી હોય તો આવી જાવ.
હા, અને કાકીએ જો ધરાર, આ શિવાની બેને કાકીએ ધરાર સવારમાં રસોઈ સ્ટાર્ટ કરી દીધી. તમે ના જ પાડી હતી કે કઈ બનાવવું નથી, પણ તોય જો અત્યારે ભજીયા ને પૂરી ને એવું બધો પ્રોગ્રામ કર્યો છે. એટલે કાકી જો શું બનાવો છો કાકી?
પૂરી બનાવી, શ્રીખંડ બનાવી.
પૂરી બનાવી. તો શ્રીખંડ, પૂરી, ભજીયા, ચટણી ને એવો બધો પ્રોગ્રામ કર્યો છે. તો કાકી તેલ મૂકી અને પૂરી તળતા જાય ને બધા જો આપણે પીંડો બાંધ્યો છે પૂરીનો, તો પૂરી વણતા જાય ને એક બાજુ તળાતી જાય. ચાલો થોડીક વાર આપણે પણ પૂરી બનાવવા લાગીએ એટલે ફટાફટ રસોઈ બની જાય ને પછી જમી લઈએ. પછી આગળ તમને બધું બતાવશું વિડીયોમાં. મજા આવે એવું છે. અહીંયા વાડી એરિયા છે એટલે જો ચારે તરફ તમને નકરું હરિયાળી જ હરિયાળી જોવા મળશે, કેમ કે અહીંયા બધે ઉનાળું વાવેતર કરેલું છે એટલે. હા શું?
મમ્મા, ચલને હિંડોળે હી શકે.
હા, હિંડોળે ઈચકવું છે દિત્યાને. દિત્યા આવી ત્યારે નવા કપડાં પહેરીને આવી હતી, પણ નવા કપડામાં ગરમી થતી હતી એટલે આવીને સીધા એને જૂના કપડાં પહેરી લીધા. કા દિત્યા? પપ્પાના મામા જોઈ લીધા, હવે અમારા પપ્પાના મામી છે, તે ઓછું થોડુંક સાંભળે છે ઉંમર પ્રમાણે. મામી સારું.
ચાલો તો દિત્યાબેન અંદર છે ને નવા મકાન છે તો ત્યાં નથી મજા આવતી ને અહીંયા જો બહાર તડકામાં આવી ગયા છે અહીંયા ટ્રેક્ટરમાં રમવા. અહીંયા બે ટ્રેક્ટર છે, એક મિની ટ્રેક્ટર પણ છે અને મોટું ટ્રેક્ટર પણ છે. તો દિત્યાબેને મિની ટ્રેક્ટરમાં બેસીને મોજ કરી લીધી ને હવે એ જો ત્યાંથી સીધી મોટા ટ્રેક્ટરમાં બેસવા જાય છે. દિત્યા ત્યાંથી નહીં નીકળાય દીકરા, એ છે ને ક્યાંય હચવાતી નથી અમારી દિત્યાબેન. જો નીકળી ગઈ ગમે એમ કરીને, હવે મોટા ટ્રેક્ટરમાં ચડે છે. મજા આવે તને ટ્રેક્ટરમાં બેસવાની બેન?
હા, પણ અરે પણ આમાં કે
હે, એવું ઓઇલ ચોટી ગયું જો, હાથ કાળા કાળા થઈ ગયા, ક્યાંક અડી ગઈ છે તું. વાંધો ને, ઉપર ચડજે પછી હાથ ધોઈ દઈશ. જો દિત્યાબેનને છે ને ટ્રેક્ટરમાં બેસવું બહુ ગમે કા દિત્યા? ચલાવતા આવડે તને ટ્રેક્ટર? શીખવું જ તાર ટ્રેક્ટર ચલાવતા? અત્યારે જો અહીંયા છે ને આખા ખેતરની અંદર મગનું વાવેતર કરેલું છે અને અહીંયા બધા જો ઝીણા મોટા ફૂલ ઝાડ છે ને એમાંય જો અહીંયા ગુલાબ છે ને એ તો બહુ મસ્ત છે, એકદમ રેડ કલરનું છે, કેટલું મસ્ત લાગે છે. જો કેટલા મસ્ત મસ્ત ગુલાબ છે, હજી તો ખીલે છે. અમે જો અહીંયા છે ને મારા પપ્પાના મામાની ઘેર આવી ગયા છે અને આ મારા પપ્પાના મામાનું ઘર છે. હમણાં જ નવું મકાન બનાવ્યું છે તો એટલું મસ્ત છે ને એમાં આમ હા આ મકાનની અંદર છે ને દિત્યાને એક આ વસ્તુ બહુ ગમી ગઈ, કેમ કે આ લાદી છે ને નીચે ટાઇલ્સ, એમાં એક આ અલગ લાદી નાખેલી છે. મૂક તો દિત્યાની ઉપર પગ, તો દિત્યા એની ઉપર પગ મૂકે ને તો આ જેલ જેવું છે, જેલીની જેમ છે ને આખું પાણી હલે છે, એટલે દિત્યાને અહીંયા રમવાની મજા આવે છે. કા દિત્યા? હે જો જો દિત્યા આવી ને ત્યારની આ લાદીમાં જ રમે છે. મજા આવે તને? દિત્યાને અલગ વસ્તુ દેખાણી ને એટલે મજા આવી ગઈ રમવાની. અને કાકાને ને એને જો છે ને હમણાં ઘઉંનું વાવેતર કરેલું હતું, એટલે અહીંયા ઘઉંનો ઢગલો પડ્યો તો એ હારી હારી અને હવે અંદર ટ્રાન્સફર કરે છે ઘઉં ગોડાઉનની અંદર, કેમ કે એને વેચા નથી હજી, એને રાખવાના છે. એટલે મજૂર છે એ બધા ઘઉંનો ઢગલો લઈ અને અંદર પાછું બીજું ગોડાઉન છે એમાં નાખે છે. શું કે દિત્યા, તરસ લાગી?
પાણી લેતા આવ.
ચાલો તો દિત્યાબેનનો ઓર્ડર આવ્યો પાણી પીવાનો, તો દિત્યાબેનને પાણી પાઈ દઈએ.
બોટલમાં.
અમે છે ને અહીંયા સુખપુર ગામની અંદર આવેલા છે, મારા પપ્પાના મામાની ઘેર, જુનાગઢની બાજુનું ગામ છે. અને અહીંયા છે ને મેં એક વસ્તુ નોટિસ કરી કે અહીંયા તમે જ્યાં નજર કરો ને અહીંયા બધાયને ખેતરે ખેતરે મકાન છે, કેમ કે અહીંયા છે ને બધાય લોકો જો વાડીમાં જ રહે છે, બધાયને વાડીએ બંગલા છે. એટલે મોસ્ટ ઓફ લોકો છે ને એ બધા ગામમાં કોઈ નથી રહેતું, થોડાક અમુક ટકા જ લોકો કાકી એમ કહેતા હતા કે રહે છે, બાકી બધાય લોકો વાડીએ પોતપોતાના બંગલા બનાવ્યા છે ને વાડીએ જ રહે છે. અહીંયા આ બાજુ છે ને બધા લોકોને જમીન પણ વધારે હોય છે, એટલે વાડીએ જ મકાન કરે ને વાડીએ ને વાડીએ ખેતર ને બધું વાડીએ ને વાડીએ ને વાડીનું વાતાવરણ છે, મજા આવે વાડીએ રહેવાની ગામ કરતા, ઘોંઘાટ વગરનું વાતાવરણ હોય એટલે. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાની આપણી જમવાની ડીશ રેડી થઈ ગઈ છે અને અમે જો મા અને બાપા અને સંગી ને બધા રેડી થઈ ગયા જમવા માટે. અને કાકી ગરમા ગરમ ભજીયા બનાવતા જાય છે. જો ચિપ્સના ભજીયા દિત્યા માટે સ્પેશિયલ બનાવી દીધા કા દિત્યા? તો ફટાફટ ગરમા ગરમ ભજીયા છે, બટેટા વડા છે, બટેટા ચિપ્સના છે, શ્રીખંડ ને પૂરી ને બધું છે.
ચાલો ફટાફટ જમી લઈએ, નહીંતર ઠંડુ થઈ જશે. ચાલો તો અત્યારે છે ને સાડા પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે અને જો મારા પપ્પાના મામાને ઘરે ગયા હતા તો ત્યાંથી પછી જમીને રોંઢો થઈને ચા પાણી પીને હવે આવી ગયા છીએ પાછા મારા ફઈના ઘરે, કેમ કે રસ્તામાં જેટલા જેટલા સગા સંબંધીઓના ઘર આવે છે ને એ બધાયના ઘરે આપણે વિઝિટ કરવાની છે, કેમ કે ટાઈમ છે અને અહીંયા નજીક નજીક બધાયના ઘર છે, એટલે આપણે હવે અત્યારે મારા ફઈની ઘરે આવી ગયા છીએ. ચાલો હું ફઈને મળાવી દઉં. તો જો આ છે મારા ફઈ. જય શ્રી કૃષ્ણ ફઈ, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ, મજામાં હો.
તો ફઈ છે ને આપણે વારંવાર કીધા કરતા કે ક્યારે આવશો અમારા ઘેર, ક્યારે આવશો, તો જો અમે આવી ગયા તમારા ઘેર આટો મારવા, બરાબર ને?
હા બરાબર.
હવે નહીં કહો તમે અમને, હવે તમારો વારો, રોકાવાનું છે.
હવે હજી હજી રોકાવાનું છે. હાજી
તો મસ્ત મજાનું જો ફઈ અહીંયા છે ને તડકો ને ગરમી બહુ છે એટલે ઠંડુ ઠંડુ શરબત બનાવે છે આપણા માટે, એટલે આટલી શરબત બની જાય ને એટલે આપણે શરબત પી લેવાનું છે. ને ફઈ અને જો મસ્ત મજાના નવા મકાન બનાવી લીધા છે. આ મકાને અમે પહેલી વાર આવ્યું કા ફઈ?
હા, પેલી વાર હો, પેલી વાર આવ્યા છે.
તો જો અહીંયા ફઈની ઘરે છે ને મસ્ત મજાનું મંદિર દેખી ગઈ અને દિત્યા જે જે કરવા આવી. જો અહીંયા કાનો પણ છે દિત્યા અંદર, જો જો કેવું મસ્ત છે મંદિર, હે છે ને, સરસ છે.
હવે ઉપર નાખો બધી એની પૂજા કરે. અમારે આને બહુ ભક્તિ. હા, તો જુઓ બધા કોઈ લઈ પડી જાય.
જો આ બધું મારે ફુવાએ જ કર્યું કે?
એટલે આ ઓલો ફર્નિચર વાળો ભાઈ હતો, બે હતા, બે હતા.
હા
હજી તો એક અહીંયા છે, આમાંય લાદી લાદી છે. હું કહું આપણે ઓલું મૂકવું હોય ને બધું હજી ધીરે ધીરે થાય.
હા
અહીંયા જો આ ઘણું છે બેન, આમાં લોસા હમાય પછી કબાટું ને બધું થઈ જાય ને એટલે નહીં વાંધો, એટલે તો
હા, એ તો બધું ધીમે ધીમે જ થાય ને, એ તો તમારે ફર્નિચર થઈ જાય ને એટલે વાંધો નહીં આવે. હા, એ તો બધું ધીમે ધીમે થશે. ચાલો દિત્યાબેન, ચાલો તો એક ફઈની ઘરે બેસી લીધું અને અહીંયા જો અમે પાછા ગામમાં, એ જ ગામમાં બીજા ફઈ છે એટલે બીજા ફઈની ઘરે આપણે બેસી લીધું. સારું ને ફઈ?
સારું હો.
હા, તો ફઈને મળી લીધું, બેસીને ચા પાણી બધું પી લીધું અને અહીંયા જો આપણને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, બધા આપણા વિડીયો જોવે કા? મજા આવે વિડીયો જોવાની? તો આ બધા જો આપણા સબસ્ક્રાઈબર છે અને બધા રોજ આપણા વિડીયો જોવે છે. હાલો આવજો, બાય બાય. અને આ સ્પેશિયલ દિત્યાના બધા મળવા આવ્યા કા દિત્યા? બધા તારા વિડીયો જોવે જો.
હા હો, બધાય જોવે. જાનકી ફૂઈની જગલો કેતા હોય જલપાન વિડીયો જોયો.
ચાલો તો જો અત્યારે છે ને સાડા સાત જેવો ટાઈમ વાગી ગયો છે ને ધીમે ધીમે અંધારું પણ થવા લાગ્યું છે, એટલે હવે આપણે સીધું જઈએ આપણી ઘેર. હાલો આવજો બધાય.
આવજો, કઈક રોકાવો હો, ગમે એમ કોક દી કવાય.
હા હા હા, હવે પાછા આવશું ને ત્યારે રોકાવા આવશું. હવે તમારો વારો છે, તમારે આવવાનું આદરી.
આમાં આમાં આવ્યા ઈ થોડોક વારો વધે. અમે તો ઈ બાજુ કોઈ દી અમાર ભગાય જ નથી તારા સિવાય.
હોગા હું તો શું આવડી મોટી, તો પછી
હા તું છો પણ એક ઓમ આવવાનું ન હોય કોઈ દી લે. હવે હિરમ ઘેર જ.
હીરાને જોઈ લીધું ઘર, તમે ને મારા મામા બે આવજો. હો સારું હાલો. હા, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે, અંધારું પણ થવા આવ્યું છે. આદિત્ય અત્યારે એમ મજા આવે છે ગાડી ઉપર બેસવાની. આદિત્ય મજા આવે ને ઠંડા ઠંડા પવનમાં. હવે ક્યાં જવાનું છે? હવે સીધું નાનાની ઘેર જવાનું છે કા? ચાલો તો જો અમે છે ને અહીંયા મેંદરડા પહોંચી ગયા છે ને હવે સાવ અંધારું થઈ ગયું છે અહીંયા. અને અહીંયા સિટીમાં આવ્યા છે ને અત્યારે છે ને નાસ્તો ન કર્યું તો બને જ નહીં, પણ લેટ થઈ ગયું છે ને એટલે નાસ્તો નથી કરવો. પણ અહીંથી છે ને પાણીપુરી બંધવી લીધી છે અને પાઉંભાજી ઘરેથી ઓર્ડર આવ્યો તો ખાવી છે, એટલે સંગી છે ને પાઉંભાજી બંધાવવા ગઈ છે અને અમે હું ને દિત્યા બે અહીં ઊભ્યું છીએ. કા દિત્યા?
અને દિત્યાને છે ને આ બધી વસ્તુમાં અત્યારે એનો જીવ છે. ઠંડી વસ્તુ છે ને એ બધી આઈસ્ક્રીમ ને કોન ને કુલ્ફી ને એમાં જ જીવ છે દિત્યાનો. કા દિત્યા? તો હવે થોડો ઘણો નાસ્તો બંધવી લઈએ અને પછી ઘરે જઈને જ હવે નાસ્તો કરશું, કેમ કે લેટ થઈ ગયું છે ને અંધારું પણ થઈ ગયું છે, એટલે બધા સાથે મળીને જ નાસ્તો કરશું. તો સંગી આવે અને પાણીપુરીનું પાર્સલ બંધાઈ જાય ને એટલે આપણે હવે સીધું જવાનું છે ઘેર. ચાલો તો જો અહીંયા આપણે પાણીપુરી ને પાઉંભાજી ને બધા બેસી ગયા છે જમવા. અને સંગીબેન અહીંયા ગરમા ગરમ પાઉં ને શેકતા જાય છે અને અહીંયા બધા પાઉંભાજીની મોજ માણે છે. તો ચાલો ગરમા ગરમ પાઉંભાજી છે ને તો આપણે પણ ફટાફટ જમી લઈએ. અને અમારા દિત્યાબેન પણ જો અહીંયા પાઉંભાજી અલગ અલગ વાટકામાં લઈને બેસી ગયા છે. કા દિત્યા, મજા આવે ને?
હમ બર્ગર ખાવી હોય તો.
બર્ગર બનાવી છે એણે. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં સાડા અગિયાર બાર જેવો ટાઈમ વાગી ગયો છે અને અમારે દિત્યાબેનને જો હજી નીંદર નથી આવતી અને હજી સંગીને તો ભૂખી રહી ગઈ હતી ને, એટલે અત્યારે રાતે વેફર તળી છે અને એકલી એકલી વેફર ખાઈશ, કોઈને દેતી નથી ખાવા.
એકલે એકલે નથી કહેતી, આ દિત્યા હાટુ મેં તૈરી છે વેફર.
હમ હા ઓય દિત્યાનું બાનું દઈ ને થાળી આખી ભરીને જ આખી થાળી ચટ કરી ગઈ.
તાર છોકરી રોતી હતી ને તેના હાટુ આ કાંઈ કરી હતી. મેં હું સાખું છું,
બાનું તો ખાલી દિત્યાનું જ દે છે.
હું તો હજી લઈને આવી છું ખાલી સારી હજી.
હે દિત્યા, સાચું બોલે છે સંગી મૈસી?
હા કે
તો
હા, મેં તો અડધી તો હું ખાઈ ગઈ.
તો વાંધો નહીં. તો ચાલો વેફરનો નાસ્તો થઈ જાય ને પછી હવે સુઈ જવાનું છે, કેમ કે આજે છે ને આખો દિવસ રખડી રખડી અને થાકી ગયા છીએ.
પછી આમ જો મોબાઈલ જોવાનું છે.
તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
આમ ઝબલા મૂક.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારું ડાગરું થયું છે.